આજના આ વિડીયોમાં આપણે વાળીનાથ મંદિરના ચૌદમા ગાદીપતિ મહંત શ્રી જયરામગીરી બાપુના જીવન વિશે જાણીશું. નમસ્તે મિત્રો, gujarati avnavu ચેનલમાં આપનું સ્વાગત છે. તો આ વાર્તાની શરૂઆત થાય છે સત્તરમી મેના રોજ, જ્યારે બનાસકાંઠાના ભાભર તાલુકાના હલકુડિયા ગામમાં જયરામગીરી બાપુનો જન્મ થયો. હલકુડિયા બાપુનું મોસાળ થાય. આમ જયરામગીરીનો જન્મ તેમના મોસાળમાં થયો હતો. હવે માંડીને વાત કરીએ તો એમાં થયું એવું કે નેસડા ગામમાં મગનભાઈ રબારી અને ચંપાબેન રહેતા હતા, પરંતુ તેમને શેર માટીની ખોટ હતી. આથી તેમણે વર્ષો પહેલાં રબારી સમાજના આસ્થાના કેન્દ્ર સમા શ્રી વાળીનાથ મહાદેવ મંદિરે આવીને પુત્રરત્નની પ્રાપ્તિ માટે બાધા માનતા રાખેલ અને મારો વાળીનાથ ભગવાન જેમ સૌની ઈચ્છા પૂરી કરે છે તેમ તેમની ઈચ્છા પણ પૂરી કરી ને વાળીનાથ ભગવાનની કૃપાથી તેમને ત્યાં જયરામગીરીનો જન્મ થયો. આમ જયરામગીરી બાપુનું પૂર્વાશ્રમનું ગામ નેસડા છે, જે બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકામાં આવેલું છે અને જયરામગીરી બાપુની શાખ બાળેજ છે. જન્મ તો થયો, પરંતુ બાધા માનતા પ્રમાણે જયરામગીરીજી બાપુને વાળીનાથમાં મૂકવામાં આવ્યા. સોના ચાંદીના દાન તો સૌ દે, પણ દીકરાના દાન દે એ મારો રબારી સમાજ. ત્યારબાદ માત્ર પાંચ વર્ષની ઉંમરે ગંગા નદીના કિનારે ઋષિકેશમાં, જ્યાં ઋષિઓના કેસ પડેલા છે, એવી પવિત્ર ભૂમિમાં પરમ પૂજ્ય જયરામગીરીજી બાપુને બળદેવગીરીજી બાપુ, કોઠારી શ્રી બાપુ શ્રી ગોવિંદગીરીજી મહારાજ, અન્ય સંતો, મહંતો, પીઠાધીશ્વરો, આચાર્ય અને મહામંડલેશ્વરોની હાજરીમાં સંન્યાસ આપવામાં આવ્યો. ત્યારબાદ તેઓએ ઋષિકેશમાં વેદાંતનો અભ્યાસ કર્યો, કાશીમાં વેદાંત શાસ્ત્રોનો અભ્યાસ અને વૃંદાવનમાં ભાગવતીનો અભ્યાસ કર્યો હતો. આ પછી જયરામગીરીજી અભ્યાસ પૂર્ણ કર્યા બાદ વાળીનાથ અખાડા મંદિર તરભમાં આવ્યા અને વર્ષ બે હજાર ચૌદમાં તેઓને લઘુ મહંત તરીકે નીમવામાં આવ્યા. ત્યારબાદ પૂજ્ય બળદેવગીરીજી મહારાજ બ્રહ્મલીન થતા સંવત બે હજાર સિત્યોતેર ને માગસર વદ અગિયારસ ને તારીખ નવ જાન્યુઆરી બે હજાર એકવીસને શનિવારના રોજ જયરામગીરીની ષોડશી ભંડારા નિમિત્તે મહંત તરીકેની ચાદર વિધિ કરવામાં આવી હતી ને ત્યારથી જયરામગીરી બાપુ વાળીનાથ મંદિરના ચૌદમા ગાદીપતિ તરીકે કાર્યરત છે અને આમ નાત વિહોતરના એક નવા યુગનો આરંભ થયો. જયરામગીરી બાપુ ખૂબ જ સરળ સ્વભાવના તેમજ એકદમ સ્પષ્ટ વક્તા છે. તેઓ શિક્ષણને ખૂબ જ મહત્ત્વ આપે છે. તેમનું કહેવું છે કે શિક્ષણ વગર સમાજનો વિકાસ અશક્ય છે ને સમાજના દરેક સારા કામોમાં તેઓ પ્રોત્સાહન પૂરું પાડે છે. વળી બળદેવગીરી બાપુનું શિવ મંદિર બાંધવાનું સપનું આજે જયરામગીરી બાપુના માર્ગદર્શન અને સ્વયંસેવકોના સાથથી પૂરું થયું છે. વળી મંદિરના શિવલિંગને જયરામગીરી બાપુ દ્વારા મારો નાથ મારે દ્વાર કાર્યક્રમ અંતર્ગત દેશમાં વિવિધ જગ્યાઓ ને ઘેર ઘેર ફેરવવામાં આવ્યું હતું. તો આ હતી કહાણી પરમ પૂજ્ય જયરામગીરી બાપુના જીવનની. આશા રાખું છું કે આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે. જો પસંદ આવ્યો હોય તો કોમેન્ટમાં જય વાળીનાથ લખવાનું ભૂલતા નહીં. અને હા, આ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે આવી અવનવી બાયોગ્રાફી આ ચેનલમાં આવતી રહે છે. જય વાળીનાથ. તમારો કિંમતી સમય આપવા માટે ધન્યવાદ. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. તમે કોમેન્ટમાં નવા વીડિયો માટે ટોપિક પણ સજેસ્ટ કરી શકશો. આભાર.